આશરે 22 કિલોમીટરના અંતરે જ આવેલું છે એક સુંદર મજાનું પક્ષી અભયારણ્ય થોળ. નામ ભલે બે અક્ષરનું, પરંતુ જ્યારે તમે એને રૂબરૂ જોશો ત્યારે બોલી ઉઠશો, આ તળાવનો છેડો ક્યાં છે આખરે? ખૂબ જ વિશાળ ક્ષેત્રમાં અસ્તિત્વ ધરાવે છે.
Welcome back to Bhai Bhavsar channel. દોસ્તો, વિડીયો છેક સુધી જોજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે થોલ તળાવમાં આપણે પ્રવેશ કરી ચૂકી આવી રહ્યો છે.
Back to my Bhavsar channel. और आज हम आए हैं थोल, जहाँ पे पक्षी जो है वो सुबह सुबह बहुत सारे पक्षी आते हैं, लेकिन अनफॉर्चुनेटली हम थोड़ा लेट हो गए हैं, तो यहाँ पे भी हम लेक और वही देखेंगे।
સિટીના શોર બકોરથી, વાહનોના પોપો અને લોકોની કલબલથી કંટાળ્યા હો તો એકવાર અહીંયા આવીને પક્ષીઓનો કલરવ અચૂક સાંભળવા જેવો છે. બસ મન થાય એક ચીતે તેમને જોયા જ કરીએ અને એમનો મધુર અવાજ સાંભળ્યા જ કરીએ. પર પર્સન 50 રૂપિયા જેવી એન્ટ્રી ફી સાથે તમે આ કુદરતના ખોળાને ખૂંદી શકો છો. એક ખાસ વાત જણાવું, આ લાગે છે કે સંપૂર્ણ કુદરતી હશે, પણ હું તમને એમ કહું કે આ આખું તળાવ માનવ સર્જિત છે તો <laughs> ચોંકી ગયા ને? બસ હું પણ આમ જ ચોંકી ગયો હતો આ વાત સાંભળીને. કહેવાય છે કે ગાયકવાડ સરકાર દ્વારા ઈસવીસન 1912ની અંદર આ થોલ તળાવનું નિર્માણ કરાયું હોય તેવું માનવામાં આવે છે. એ સમયે પાણીની તંગી ઊભી થતા તે તંગીને પહોંચી વળવા માટે આ બનાવડાવ્યું હોય તેવું લોકો દ્વારા જાણવા મળે છે. બસ ત્યારે ગાયકવાડ સરકારના આ ઉમદા કાર્યથી આકર્ષાઈને જ દર વર્ષે હજારો કિલોમીટરના અંતર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં થોળમાં પોતાનો આશરો લે છે. ઠંડા પ્રદેશોમાં બરફ પડવાથી અને પાણીના મોટાભાગના સ્ત્રોત થીજી જવાથી ખોરાકની ખોટ પૂરી કરવા તેઓ ગુજરાત તરફ પ્રયાણ કરે છે. અત્યારે આપણે ડિસેમ્બર મહિનામાં આવ્યા છીએ, જ્યારે પાણીનું પ્રમાણ વધુ હોવાથી મોટાભાગના પક્ષીઓ જેવા કે ફ્લેમિંગો, પેલિકન, ઢોક તથા ક્યારેક જોવા મળતા સારસ પક્ષી તળાવના બીજા નીચાણવાળા વિસ્તારોમાં ઉતરે છે. બર્ડ્સ લવર માટે તથા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીના શોખીન માટે આ એક શ્રેષ્ઠ જગ્યા છે.
2-3 કલાક તો આપણે આવતા છે.
આ એક તૂટલી ફૂટલી બોટમાં પણ બેસવાની કંઈક એક અલગ જ મજા છે. અને અહીંયા ગાડી દોસ્તો, જ્યારે પણ આવો તો બેસ્ટ ટાઈમ છે ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીમાં. યસ દોસ્તો, ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીમાં આવો તો અહીંયા બેસ્ટ ટાઈમ છે. અને આઈને તમે આનું કુદરતી નજારો જોઈશો અને પક્ષીઓની જે કલબલ અવાજ સુનશો, મન પ્રફુલ્લિત થઈ જશે.
પાણીની અંદર રાખવાનો, પછી એ બતાવે કે પાણી કેટલા ગહેરાઈમાં છે. ના, તો એટલું ગહેરાઈમાં નહીં. જો,
તો રિસ્ક ના લઈશ હો હાર્દિક, અંદર અંદર ઘૂસવાની.
वो तो आगे जितनी रही तो यहीं जाते हैं।
તું વિડીયો ઉતાર ઉતાર ના કરીશ, ફોટા પાડ થોડા.
શું મસ્ત વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો અહીંયા એક નજારો જ કંઈક આખો અલગ છે. તો તમે અહીંયા આવો અને એન્જોય કરી શકો છો.
આ રીતનો સીન તમે ખાલી ફિલ્મોમાં જ જોયો હશે ને, પણ અહીંયા ગાડી આવો તો તમને એવું જ લાગશે કે હું ક્યાં આવી ગયો છું. એટલી ખૂબ સુંદર જગ્યા છે, એકદમ શાંત વાતાવરણ, ખાલી પક્ષીઓનો જ અવાજ આવે. અહીંયા જે પણ ચિત્રો અને ફોટાઓ છે એ બધી જાતના પક્ષીઓ બહાર વિદેશમાંથી ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીમાં આવતા હોય છે. તો તમે અહીંયા ગાડી જ્યારે પણ આવો ત્યારે સવારે વહેલા મોર્નિંગમાં 6થી 7માં પહોંચી જાઓ, એ રીતનો પ્લાનિંગ કરજો. અહીંયા
થોડી થોડી છે.
અહીંયા તમે આવશો એટલે તમને બે વસ્તુનો આનંદ મળશે. એક તો પક્ષીઓનો મધુર સુંદર અવાજ અને તમને એવું પણ લાગશે કે હું જંગલમાં ટ્રેકિંગ કરી રહ્યો છું. અહીંયા સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી ખુલ્લું હોય છે અને વધારે ડિટેલ મારા ડિસ્ક્રિપ્શનમાં બી આપેલી છે. પણ તમે અર્લી મોર્નિંગમાં આવો તો તમને વધારે મજા આવશે. ને બીજું કે અહીંયા તમે સપોઝ ઘરનો ચા નાસ્તો નથી પણ લાવ્યા તો પણ અહીંયા ચા નાસ્તાની સારી એવી વ્યવસ્થા છે કે જે તમને ટેસ્ટ પણ મળી રહેશે અને ચા નાસ્તો પણ અહીંયા સારો એવો મળી રહેશે. તો દોસ્તો, હું તમને બતાવવા માટે આજે આવ્યો હતો અમદાવાદની નજીક થોલ પક્ષી અભયારણ્ય છે ત્યાં. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે
લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને નવા મેમ્બર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મળીશું નવા વ્લોગ સાથે. તો ભાઈ ભાવસાર ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો અને આવા અવનવા વિડીયો જોતા રહો. Thank you.
મારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.